રોજ આપણા વોર્ડ નંબર ચાર અને મુંદ્રા બારોઈ નગરપાલિકાના જે મુખ્ય વિસ્તાર એવા સુખપર વિસ્તારમાં અમારા પરિવાર તરફથી, હાજી સલીમ જત પરિવાર તરફથી સુખપર જમાતને આજે આપણે એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ. સ્વાસ્થ્ય સેવાઓમાં વધારો થાય એ હંમેશા અમારી નેમ રહી છે, અમારા પરિવારની નેમ રહી છે અને એ જ નેમને આગળ વધારતા આજે આપણે સુખપર વિસ્તાર જે ખૂબ જ ગરીબ વિસ્તાર છે કે જ્યાં એમ્બ્યુલન્સની વારંવાર જરૂરત પડતી હોય છે અને સુખપર સમાજના પટેલ સલીમભાઈ તરફથી એવી માંગણી કરવામાં આવી કે અમને સુખ સુખપર જમાતને એક એમ્બ્યુલન્સ ફાળવવામાં આવે, ત્યારે આજે હલી હાજી સલીમ જત પરિવાર તરફથી અમે સુખ સુખપર વિસ્તારને, સુખપર જમાતને એમ્બ્યુલન્સની ચાવી અર્પણ કરી રહ્યા છીએ, જે સુખપર સમાજના પટેલ હાજી આપણા સલીમભાઈ અને રોશનભાઈ અહીંયા એમના અગ્રણી હાજર છે. બીજા આપણા કાઉન્સિલર મિત્રો, અગ્રણી મિત્રો, કાર્યકરો અને સમાજના આગેવાનો હાજર છે. બધાની સામે આજે આપણે સુખપર સમાજને એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ.